સમાચાર પત્રોમાં ઘણી બધી વખત એક ખૂબ સારા સમાચાર આપણને ઘણી બધી જગ્યાએ વાંચવા અને સાંભળવા મળતા હોય છે કે ગુજરાત જે છે એ દૂધ ઉત્પાદનને ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે. ખૂબ આગળ ને આગળ દિવસે ને દિવસે ગુજરાત વધી રહ્યું છે, દૂધ ઉત્પાદનમાં પ્રગતિ કરી રહ્યું છે. ભારતની અંદર દૂધ ઉત્પાદનમાં ગુજરાત જે છે એ ચોથા ક્રમાંકે આવે છે. રાજસ્થાન સૌથી પહેલા ક્રમાંકે છે અને ગુજરાત જે છે ચોથા ક્રમાંકે દૂધનું ઉત્પાદન કરે છે. એટલે આ બધા સમાચારો સાંભળીને જોઈને આપણને અંદરથી રાજીપો થાય કે ગુજરાત પ્રગતિ કરી રહ્યું છે ને દૂધ ઉત્પાદન જે છે એ ઘણું સારું એવું વધી રહ્યું છે અને દૂધ આ જે ક્ષેત્ર છે એની સાથે સંકળાયેલા જે પણ લોકો છે, દૂધના ઉત્પાદનના વધારાની સાથે આ બધા લોકોની પણ પ્રગતિ થાય છે ને લોકોને પણ સ્વાસ્થ્ય માટે જે ખૂબ જરૂરી છે એવું દૂધ જ છે એ લોકોને વધુ માત્રામાં મળી રહ્યું છે. પરંતુ આ બધા સમાચારોની પાછળ આની એક ડાર્ક સાઈડ પણ છે. ગુજરાતની અંદર દૂધ ઉત્પાદન તો થઈ રહ્યું છે, એની અંદર તો વધારો થઈ રહ્યો છે, પરંતુ આ દૂધ ઉત્પાદનની સાથે નકલી દૂધનું એક ખૂબ મોટું કૌભાંડ છે ગુજરાતની અંદર સામે આવી રહ્યું છે અને એનો જે આંકડો છે એ પણ દિવસે ને દિવસે મોટો થતો જઈ રહ્યો છે. અને દુઃખની વાત એ છે કે આ બધા જ કૌભાંડ આપણા પીઠ પાછળ થઈ રહ્યા છે અને આપણે સામાન્ય જે માણસો છે એ એનાથી તદ્દન અજાણ છે. તમારી ને મારી થાળી સુધી આવેલું દૂધ એ ખરેખર દૂધ છે કે કેમ એ તમે ને હું ઓળખી નથી શકતા. અને કદાચ એવું બને છે કે દૂધના નામે આપણે આપણી થાળીની અંદર ઝેરનો વાટકો ભરીને રોજ જમવા બેસીએ છીએ અને એ ઝેરને આપણે જાણે અજાણે આરોગી રહ્યા છીએ. એક સામાન્ય માણસ જે પોતાના રોજિંદા આહારની અંદર દૂધને સામેલ કરતો હોય છે, એને ખબર પડે કે હું આ દૂધની જગ્યાએ ઝેર પી રહ્યો છું તો એની પરિસ્થિતિ કેવી થાય. આજે આના વિશે આપણે વિગતે ચર્ચા કરવી છે, એના ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો છે કે ગુજરાતની અંદર કેટલા પ્રમાણમાં નકલી દૂધ વેચાઈ રહ્યું છે, લોકોની થાળી સુધી પહોંચી રહ્યું છે અને એને લઈને શું બીમારીઓ જ છે એ તમારા અને મારા ઘર સુધી પહોંચી છે, એના વિશે વિગતે ચર્ચા કરીશું આજના અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. દૂધના વિષયને લઈને આજે ચર્ચા કરવી છે અને ખાસ આજે આ ચર્ચા જાગવાનું કારણ એ છે કે આમ આદમી પાર્ટીના યુવા નેતા જે નકલી પરીક્ષાઓ, નકલી વિદ્યાર્થીઓ, જે ડમી વિદ્યાર્થીઓ આપણે કહેતા હોઈએ છીએ, વિદ્યાર્થી નેતા તરીકે એ જાણીતા છે, પરંતુ આ વખતે એમણે કંઈક અલગ કર્યું છે ને નકલી દૂધનું એક કૌભાંડ ઝડપી પાડ્યું છે. એટલા માટે આજે ચર્ચા કરવી છે આપણે આમ આદમી પાર્ટીના યુવા નેતા Yuvrajsinh જાડેજા અને સાથે નકલી દૂધથી આપણા સ્વાસ્થ્યને શું નુકસાન પહોંચે છે એના વિશે પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડોક્ટર કેવલ રૈયાણી. આપ બંને મહાનુભાવોનું BS9 TV ન્યૂઝમાં ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા તો યુવરાજભાઈ, આપની પાસે જ આવવું છે. ખૂબ મોટું એક કૌભાંડ ઝડપાયું છે, 10,000 લીટર દૂધને લઈને જે સામે આવ્યું છે અને એ બાદ આપણે સવારથી જોઈ રહ્યા છીએ સમાચારોની અંદર કે એ દૂધ ને જ્યારે ઠાલવવામાં આવ્યું ત્યારે એની અંદરથી ફીણ નીકળે છે. તો સૌથી પહેલા તો આખી ઘટના શું હતી યુવરાજભાઈ, આપની પાસેથી એ સમજવી છે સંક્ષિપ્તમાં.
ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી જોવા જઈએ તો સફેદ દૂધનો જે કાળો વેપાર જે છે એ ધમધમી રહ્યો છે અને એના પાછળ જે ખાસ કારણો જે જવાબદાર છે એ કારણોની કોઈ ચર્ચા કરવા માટે તૈયાર નથી. તમે જે રીતે વાત કરી દૂધની ક્ષેત્રે આપણે હરણફાળ ભળી રહ્યા છીએ, પણ આ દૂધ આવી ક્યાંથી રહ્યું છે? કારણ કે દૂધ આપણે પૂરતા કહી શકાય કે દુધાળા પશુ જોઈએ તો શું આપણી પાસે દુધાળા પશુ છે? ઉત્તર ગુજરાતની ખાલી બે ડેરીઓ જોવા જઈએ તો 70,000 લીટર, કહી શકાય 1 લાખ લીટર, 2 લાખ લીટર, અમુક અમુક જગ્યાએ જે દૂધ આવે છે 70,000 લીટરથી લઈને, સોરી માફ કરજો, 3 લાખ લીટરથી લઈને 5 લાખ લીટર સુધી દૂધ આવે છે. તો શું ખરેખર એક જિલ્લાની અંદર આટલું બધું દૂધ આવે છે ખરી? તો આ દૂધ ક્યાંથી આવે છે એની તપાસ થવી જરૂરી છે. અને એના જ ભાગરૂપે જ્યારે બાયડ જે છે, બાયડ અને ખાસ કરીને બાલાસિનોર, એ બાયડ અને બાલાસિનોરની અંદર તો સહકારી ડેરીની અંદર 4 સહકારી ડેરી જોડે, એ 4 સહકારી ડેરીમાં બહારથી ટેન્કર માધ્યમથી એ દૂધ લાવવામાં આવતું અને ઠેલાવવામાં આવતું હતું. તો અમને શંકા ગઈ, કેમ કે સહકારી ડેરીની અંદર કોઈ પણ સંજોગોમાં, કારણ કે નીતિ નિયમોની વિરુદ્ધ છે, કોઈ પણ સંજોગોમાં એ બહારથી દૂધ ન લાવી શકાય. તો આ દૂધ શા માટે, કોના આશીર્વાદથી એ લાવવામાં આવતું અને ક્યાં શા માટે લાવવામાં આવતું અને કોના નામે ઉધારવામાં આવતું, અમે જાણવાનો પ્રયત્ન કર્યો. અને આ જે ટેન્કર આવે છે ક્યાંથી આવે છે? જ્યારે GJ 33 કહી શકાય કે 6001 નંબરની જે ટેન્કર હતી એ ટેન્કર નો અમે પીછો કર્યો તો સૌપ્રથમ બાલાસિનોર, બાલાસિનોર અમે ગયા કપડવંજ, કપડવંજથી કઠલાલ, ખેડાથી તારાપુર ચોકથી ધોળકા, ધોળકાથી જસદણ, વિછિયા, RAJKOT અને છેક જુનાગઢ પાસે આવેલા હનુમાન ખીજડીયા ગામ છે ત્યાં સુધી મેં પહોંચ્યા. આખી આખી રેકી કર્યા બાદ અમે આની પર વોચ રાખી કે કયા સમયમાં આવે છે, ક્યારે ભરાય છે, કઈ રીતે ટેન્કર હોય છે. તો જ્યારે રેકી કરી ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ ગામની અંદર દૂધનો એટલો બધો પ્રવાહ છે જ નહીં. 10,000 લીટર તો બહુ દૂરની વાત છે, પણ 100 લીટર પણ ભેગું કરવું હોય તો ફાફા થઈ ફાફા છે.
તો આ દૂધ ક્યાંથી? એને તપાસના ભાગરૂપે મેં જોયું કે ભાઈ આ દૂધ ક્યાંક ને ક્યાંક અલગ રીતેથી મગાવવામાં આવતું હોય તો બીજે ત્રીજે રીતે આવતું હોય એવું લાગ્યું અમને. પરંતુ હું એવું માનું છું, હું આ જુનાગઢની એકદમ નજીકની ડેરી છે, તો આપણી પાસે દૂધ આવે જુનાગઢ સહકારી ડેરીમાં, એટલે કે હાવડ ડેરીમાં ખાલી કરીએ, સિમેન્ટ નથી પડતો, હારો ભાવ ગોપાલ ડેરી છે, RAJKOT ડેરી છે, અથવા તો કહી શકાય કે ભાવનગરની સર્વોત્તમ ડેરી છે, ઘણી બધી જગ્યાએ ખાલી કરી શકાય. તો અહીંયા આપણે ખાલી નથી કરતા, પણ આપણે છેક બાયડ જાય, બાયડની સહકારી ડેરી છે, એ પણ નાની મંડળી છે, દૂધ મંડળી છે, અહીંયા ખાલી કરવામાં આવે છે.
અને જે રીતે યુવરાજભાઈ આપ કહી રહ્યા છો કે આ જે દૂધ છે એની અંદર કેટલા બધા, અને છેલ્લા ઘણા દિવસોથી સમાચારોમાં પણ જોવા અને સાંભળવા મળી રહ્યું છે કે નકલી દૂધના ઘણા બધા આ રીતે કૌભાંડો પકડાય છે, ત્યારે ડોક્ટર કેવલ પાસે મારે જાણવું છે કે આ જે કેમિકલ દ્વારા જે દૂધનું ઉત્પાદન કરવામાં આવે છે, યુરિયા છે કે મારી પાસે અમુક કેમિકલનું લિસ્ટ છે, તો મારે એ જાણવું છે કે આ કેમિકલ માણસના શરીરમાં જ્યારે જાય છે ત્યારે એને કેટલું નુકસાનકારક છે. આમાં જે અમારી પાસે જેટલી માહિતી છે કે આની અંદર ડિટર્જન્ટ પાવડર, યુરિયા ખાતર, કોસ્ટિક સોડા, પામોલિન તેલ અને સોયાબીન તેલ જેવા પદાર્થો જે હોય છે એનું મિશ્રણ કરીને આવું નકલી દૂધ બનાવવામાં આવતું હોય છે. તો ડોક્ટર કેવલ, મારે તમારી પાસેથી જાણવું છે કે આ પ્રકારના કેમિકલ માનવ શરીર માટે કેટલા નુકસાનકારક હોઈ શકે?
આપણે વાત કરીએ કે આયુર્વેદમાં કહ્યું છે કે આહારો હિ મહાભેષજ્યમ, એટલે કે આપણે જે કાંઈ પણ ખોરાક લઈએ છીએ એ જ આપણી દવા છે. અત્યારે આપણે જોઈએ તો ખાસ કરીને જે કેન્સર છે, પછી વિવિધ પ્રકારના ચામડીના રોગો જેને આપણે એલર્જીક અને ઓટો ઇમ્યુન કહીએ છીએ એ વધી રહ્યા છે. ખાસ કરીને જે નાની એજની જે સ્ત્રીઓ અમને બતાવવા અત્યારે જે આવે છે એ 20થી 25 વર્ષની એજમાં પીસીઓડી, પીસીઓએસ આવા હોર્મોનલ પ્રોબ્લેમ મોટા ભાગની દીકરીઓમાં અત્યારે જોવા મળે છે. તો એનું એક મેઇન કારણ છે કે કેમિકલયુક્ત અને ભેળસેળયુક્ત ખોરાક.
અને ખાસ ડોક્ટર કેવલ, મારે એ જાણવું છે કે આ ડિટર્જન્ટ પાવડર છે કે યુરિયા થી પછી પામોલિન જે તેલ છે, એ સિવાય કોસ્ટિક સોડા અને સોયાબીનના તેલ, આ બધા આવા પદાર્થોનું મિશ્રણ કરીને આ નકલી દૂધ બનાવવામાં આવે છે અને એ સામાન્ય માણસોને પણ ખબર નથી હોતી કે ક્યારે એમના ઘર સુધી, એમની થાળી સુધી એ પહોંચી જાય છે. તો એનું જ્યારે આપણે આરોગીએ છીએ આવું દૂધ, તો આ કેમિકલ કેટલા નુકસાનકારક હોઈ શકે?
જી મેમ, આ બધા જે અત્યારે જે મોટા ભાગના કેમિકલો યુઝ થાય છે એમાંથી જે પામોલિનથી લઈ અને જે આપણે સ્પેસિફિકલી એક પ્રકારનો ક્ષાર કહીએ, ખારો કહીએ, બરોબર, એ બધી વસ્તુ છે એ આયુર્વેદમાં નિકૃષ્ટતમ કહેવામાં આવી છે સ્પેસિફિકલી. જેમ કે આયુર્વેદમાં એક એવો રેફરન્સ છે કે પીપલી લવણ ક્ષાર ન અતિ ઉપયુંજ્યમાન, એટલે કે આ બધી વસ્તુ છે વધારે પ્રમાણમાં લેવાથી બી બોડીને હાનિકારક થાય છે, બરોબર? અને આ બધાનું કોમ્બિનેશન છે એ બધું ભેગું થઈ અને શરીરમાં શું કરશે એ તો એક બહુ મોટો રિસર્ચનો ટોપિક છે. આયુર્વેદમાં એક સ્પેસિફિકલી એક એવું વર્ણન કરવામાં આવ્યું છે કે વિરુદ્ધ આહાર. વિરુદ્ધ આહાર એટલે કે જે પણ જે કોમ્બિનેશન છે કે જે ઇનકોમ્પિટેબલ છે, કે જે બોડીમાં જઈ અને ક્યાંક ને ક્યાંક લેવલે બોડીમાં કંઈક બગાડ કરશે. ખાસ કરીને જે આવા પ્રકારના કેમિકલોનું ભેળસેળ છે એ બોડીમાં ડાયજેસ્ટિવ ટ્રેક આપણો જે છે પાચન તંત્ર, ત્યાંથી ખરાબ અસર તેની આવવાની શરૂ થતી હોય છે, જેને આપણે ફૂડ પોઈઝનિંગ કહીએ છીએ, બરોબર છે? કોઈ પણ પ્રકારનો જે ખોરાક આપણે લઈએ છીએ એ આપણા શરીરના બધા કોષોમાં ભળે એના માટે મેઇન ચાર પ્રોસેસ હોય છે. પહેલાં તો ડાયજેશન પ્રોપર થાય, પછી એબ્સોર્પ્શન થાય, એસિમિલેશન થાય. હવે જે આપણે ખોરાક લઈએ છીએ એ જ કેમિકલવાળો હશે તો એનું જે ઉત્તરોત્તર પરિણામ આવવાનું હશે એ બહુ જ ખરાબ હશે. ખાસ કરીને આયુર્વેદમાં તો દૂધને અમૃત કહ્યું છે, બરોબર? અને દૂધને અભિસંધિ પણ કહ્યું છે. એટલે જો આ પ્રકારના દૂધનું સેવન કરવામાં આવે તો એ ઘણી બધી ખરાબ બીમારીઓ શરીરમાં કરી શકે, કારણ કે જે ડિટર્જન્ટ પાવડર અને એ બધી વસ્તુના કેમિકલ એટલા સ્ટ્રોંગ હોય છે કે જેને એક્સટર્નલ એપ્લિકેશન કરવાથી પણ તકલીફ થઈ શકે. ખાસ કરીને જે મારે એલર્જીના ને એવા ઘણા બધા સ્કિન ડિસીઝના દર્દીઓ આવતા હોય છે કે જેઓને આ એલર્જન્ટ જે પાવડર છે બધા, ખાસ કરીને વોશિંગ પાવડર્સ, બરોબર, એનાથી એલર્જી થતી હોય તો જો આપણે ઇન્ટરનલી લઈએ તો એનાથી બહુ એટલે બહુ ગંભીર બીમારીઓ થઈ શકે અને વિવિધ એવા પણ રોગો થઈ શકે કે જેનું વર્ણન ના કરી શકાય. ખાસ કરીને ઓટો ઇમ્યુન અને એલર્જીક ડિસઓર્ડર કે જેને એલોપેથિક સાયન્સમાં પણ અનનોન ઓરિજિનનું કહેવામાં આવે છે. તો એ બધાનું મુખ્ય કારણ છે કે આપણો આહાર, એટલે કે ખાસ કરીને આવો કેમિકલયુક્ત ખોરાક.
જી, અત્યારે તો એવું થયું છે કે સામાન્ય જે માણસો હોય છે એને એક બસ એટલી અપેક્ષા હોય છે કે અમે બીજું કંઈ અમારે નથી કરવું, બીજી કોઈ ઝંઝટ નથી જોઈતી, બસ સવાર સાંજ સામાન્ય જીવન અને સાદું ભોજન, આવા સૂત્ર સાથે લોકો જીવવા માંગે છે. અને સાદા ભોજનમાં આપણે તો ગુજરાતની અંદર રાત્રિના સમયે મોટા ભાગે દૂધ જ હોય છે જમવામાં, ભાખરીને દૂધ હોય, રોટલાને દૂધ હોય, આવા સાદા એવું હોય છે કે લોકોને એટલી અપેક્ષા છે કે આવું સાદું ભોજન જમવાથી અમારું સ્વાસ્થ્ય સારું રહી શકે. પરંતુ લોકો એ નથી જાણતા કે એમની થાળીમાં રોટલા સાથે જે દૂધ આરોગી રહ્યા છે એ ખરેખર દૂધ જ નથી. આ આવા અલગ અલગ પદાર્થોનું મિશ્રણ કરીને આવું નકલી દૂધ અને આના અઢળક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. યુવરાજભાઈ, આમાં આગળ શું થઈ શકે?
ખાસ કરીને સૌપ્રથમ તો બેન, જો આમાં પગલા લેવા હોય તો આપણી જે એફએસએસઆઈ છે, ફૂડ્સ એન્ડ ડ્રગ્સ વિભાગ જેને આપણે કહીએ છીએ, એને આપણે મજબૂત કરવો પડે. આજે ગુજરાતની અંદર કોઈ પણ તાલુકા, કોઈ પણ જિલ્લામાં જોઈ લે, જોઈ લેવાની છૂટ કે આજે પૂરતો સ્ટાફ જ નથી. જ્યાં 20-20 જણાનું મહેકમ હોય કર્મચારીઓ, તો આજે કોઈ પણ જગ્યાએ 2 કર્મચારી, કોઈ જગ્યાએ 3 કર્મચારી છે. બીજું કે આના માટે એક સ્ટ્રિક્ટ ગાઈડલાઈન, આપણે બધા બાબા આદમ વખત આ કાયદો જે છે એફએસએસઆઈ નો, એને આપણે કન્ટિન્યુ કરીએ છીએ. બેન, સમય સંજોગ અને પરિસ્થિતિ પ્રમાણે એને અપડેટ અને અપગ્રેડ કરવાની અને એક ચુસ્તપણે પાલન થાય, ચુસ્તપણે, એ પણ જવાબદારી આપણી. બીજું, હમણાં ડોક્ટર સાહેબે જે વાત કરી એ વાત સાથે હું સંપૂર્ણ સહમત છું, કારણ કે આપણે જ્યારે આ કહી શકાય કે સેચ્યુરેટેડ ફેટ, જેને આપણે કદાચ એવું કહીએ કે આ બહારથી આપણે ચરબી ઉમેરીએ છીએ, તો આ જે છે બેન એ આપણને અલગ અલગ પ્રકારના રોગ કરતી હોય છે. ખાસ કરીને લીવર જન્ય, ટૂંકમાં લીવરને ઓરિએન્ટેડ જે છે, અથવા તો કહી શકાય કે દિવસે તમે જોતા હશો કે હમણાં કોઈ 20 વર્ષનો યુવાન હોય એ દોડતો હોય અને અચાનક જ એને હાર્ટ એટેક આવી જાય. છેલ્લા 20 દિવસમાં 10 કિસ્સા તો બેન આપણી સામે આવી ગયા છે.
જી હા
કોઈને નાની એવી ઉંમરમાં કેન્સર થઈ જાય, સ્ત્રી નાની છે તો એને કહી શકાય કે અલગ પ્રકારના રોગ એને થવા લાગ્યા છે, બ્રેસ્ટ થવા લાગ્યા છે. તો આ શું છે? તો આ કેમિકલ યુક્ત એ ખોરાક એના માટે જવાબદાર છે. જેને ભાઈ શ્રી ભાઈ જે વાત કરી હું પણ એ પાસે સહમત છું. બેન, આપણા ગ્રંથો જે આપણા વેદો છે એની અંદર આપણે પવિત્ર માનવામાં આવે છે, કારણ કે દૂધને આપણે પવિત્ર માનીએ છીએ. દૂધ એવું માનીએ છીએ કે દૂધ છે એ પોષણ યુક્ત આહાર છે, એટલે આપણે બધા જ પ્રકારના પોષણ જે છે એ દૂધમાંથી મળતા હોય છે. પરંતુ હવે બેન આ ભેળસેળ વાળું મિશ્રણ, ફેબ્રિકેટેડ આ દૂધ બનાવટી દૂધ છે, એને કારણે તકલીફ એ પેદા થઈ છે કે આપણે જે સાચો આહાર શું એ આપણે સમજી નથી શકતા. આ પ્રકારના દૂધ છે એની ઉપર લગામ લાગવી જોઈએ. આ પ્રકારના દૂધ જો સતત ચાલુ રહેશે તો યાદ રાખજો, આવનારી પેઢીને ક્યાંક ને ક્યાંક આપણી વામડી એ પેદા થશે અથવા તો રોગજન્ય પેદા થશે. આપણને જ્યારે દૂધ આપતા હોય બેન, તો એ આશા, અપેક્ષા કે વિશ્વાસ સાથે આપતો હોય કે ભાઈ આમાંથી સંપૂર્ણ આહાર, કે દૂધને આપણે સંપૂર્ણ આહાર કહીએ છીએ, તો દૂધ સંપૂર્ણ તો ખરેખર એમાંથી બધા જ પોષક તત્વો મળવા જોઈએ.
જી
હવે કેમિકલ યુક્ત બેન, જો ગઈકાલે તમે જોયો તમને બેન ખ્યાલ આવશે કે દૂધ 2 ફૂટ 3-3 ફૂટના ફીણ વળી રહ્યા છે. હવે ફીણ ક્યારે વળે?
જી
હા, એક વાત ચોક્કસ છે, ગાય જયારે દોવાતી હોય કે ભેંસ જયારે દોવાતી હોય, બરાબર, દુધાળા પશુને આપણે જયારે દોતા હોય ત્યારે ચોક્કસપણે એ તાજું દૂધ હોય ત્યારે ફીણ વળે, પણ જયારે આપણે ડોલમાં કે કોઈ પણ વાસણમાં લઈ લઈએ પછી બેન એના ફીણ એટલે બધા વળતા નથી હોતા. હવે આ જે ડિટર્જન્ટના નાખવાના કારણે અથવા અન્ય કોઈ કેમિકલ નાખવાને કારણે આ બબે ત્રણ ત્રણ ફૂટના ફીણ વળી રહ્યા છે. હવે આપણે એ વિચારવું છે કે આપણે દૂધ પીવડાવવું છે કે ડિટર્જન્ટ પીવડાવવો છે? અત્યારે આ મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક બાળકોને ડિટર્જન્ટ પીવડાવી રહ્યા છે, જે ખૂબ જીવલેણ છે. એના કેમિકલ આવનાર પેઢીને ઘણું બધું નુકસાન કરી શકે એમ છે. આ અમે જે પકડ્યું કઈ બહુ નવીન નથી કર્યું. 10,000 લીટરનો એક ટાંકો છે જે હનુમાન ખીજડીયાથી બાયડ સુધી જતો હતો અને અમે એને પકડ્યો છે. આવા બેન અગણિત ટેન્કરો અંદર હરીફરી રહ્યા છે, અગણિત એ જીવતા બોમ્બની જેમ કોઈને કોઈ જગ્યાએ દૂધ લાવી અને કોઈને કોઈ જગ્યાએ વેપારના અર્થે એ ઠલાવી રહ્યા છે. આ બેન દૂધનો કાળો બજારી છે અને આ દૂધની જો બેન કાળો નહીં આવે તો ઘણું બધું નુકસાન આપણે ગુજરાત થઈ શકે છે. જે તે સમયે દૂધની અંદર ક્રાંતિ લાવવા માટે ડોક્ટર હોય કે પટેલ કાકા હોય, ભાઈ કાકા, ખૂબ પ્રયત્નો કર્યા, પણ એને દૂધનું ઉત્પાદન કઈ રીતે વધે એના માટેનો પ્રયત્નો કર્યા, બનાવટી દૂધ કઈ રીતે આવે એના પ્રયત્ન નથી કર્યા. એટલે ક્યાંક ને ક્યાંક આપણા જે આદર્શો છે એ આદર્શોને ધ્યાનમાં રાખી શું થઈ રહ્યું છે, જે ક્યાંક ને ક્યાંક આ દૂધ આ એક જ મોડસ ઓપરેન્ડી સામે આવી છે. બાકી બેન, રાજસ્થાનના સાચોર ખાતેથી 12 રૂપિયા લીટર, કેટલા? 12 રૂપિયા લીટર દૂધ લેવામાં આવે છે. હવે 12 રૂપિયા લીટર છે. હવે એ લોકો 12 રૂપિયા લીટર દૂધ લે છે, પછી એ દૂધમાંથી પનીર બનાવે, એ દૂધમાંથી બીજી અન્ય આઈટમો બનાવે, એને પાછળ ફેટ, એટલે આ રીતે કહી શકાય કે ફેટ ઉમેરવામાં આવે, કોઈ જગ્યાએ યુરિયા છે, કોઈ જગ્યાએ બીજો અન્ય કેમિકલ છે, એ નાખી અને ફેટ, બનાવટી ફેટ જેને કહી શકાય, એ બનાવટી ફેટ ઉમેરી અને પછી એને ડેરી પ્રોડક્ટ, જે અલગ અલગ ડેરી પ્રોડક્ટ બનતી હોય એ ડેરી પ્રોડક્ટમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે ખૂબ નુકસાન, ખાલી એવું નથી કે દૂધની આઈટમો પણ બેન અત્યારે નુકસાનકારક છે. અત્યારે બેન મોટા ભાગે જે પનીર, જે માર્કેટમાં જે પનીર મળી રહ્યું છે, હું એવું આમ કહી શકું કે 80% પનીર ડુપ્લિકેટ મળી રહ્યું છે. તમે જો એને ખરેખર માપદંડોમાં ચેક કરવા જાવ ને, પણ હવે શું થાય ખબર બેન, આ જીવન જરૂરિયાતની વસ્તુ અત્યારે બધી આઈટમો ગણાય છે. એટલે ક્યાંય કરી જ ન, કારણ કે દૂધ આવ્યું જો બે તમે પી નહીં જાવ તો પકડી જવાનું છે. એટલે આ હવે દૂધ આવ્યું કાંઈ અંદર લઈ જવું પડશે, કાંઈ ફેંકી દેવું પડે. અને દૂધ રોકવાનો પ્રયાસ, માની લો કે દૂધના સવાલ પેદા થયો કે આ ખરેખર સાચું છે કે ખરાબ, તો દૂધને રોકવું તો એ રાજદ્રોહ બરાબરનો ગુનો છે. કેમ? કારણ કે જીવન જરૂરિયાતની એસેન્શિયલ આઈટમ જેને કહીએ એ એસેન્શિયલ આઈટમ છે, એને રોકવી એ ગુનાપાત્ર છે. અને એમ કરી મને અગાઉ પણ બીવડાવવામાં આવેલો, પણ આજે અમે શું કર્યું બેન, 112 એટલે 100 નંબર જે છે પેલા અહીંયા કોલ કર્યો કે ભાઈ દૂધ ટેન્કર શંકાસ્પદ છે, એફએસએસઆઈ અધિકારી ત્યાં કોલ કર્યો, મામલતદાર ત્યાંના જે સ્થાનિક મામલતદાર છે એમને કોલ કર્યો, એ બધાની સાથે ભેગે કરી કીધું કે આ જથ્થો છે પેલા આવે, આનું સેમ્પલ આવે અને કરવામાં આવે, પછી જો દૂધ ખરાબ હોય તમે દ્રશ્યો બેન જોઈએ, એ દૂધના દૂધ નિકાલ કરવામાં આવી રહ્યો છે. જી
જી, એટલે યુવરાજભાઈ, અપેક્ષા એ જ રાખીએ, જે રીતે આપે પણ વાત કરી કે હવે તંત્ર આમાં કોઈક કડક પગલાં લે, કારણ કે આ એવો મુદ્દો છે જે દરેક સામાન્ય વ્યક્તિ, તમારા મારા, ડોક્ટર કેવલ અને આપણને જે પણ દર્શકો જોઈ અને સાંભળી રહ્યા છે એ દરેકને સ્પર્શતો આ મુદ્દો છે. અપેક્ષા એવી રાખીએ કે કોઈ કડક પગલાં લેવામાં આવે ને આજે સફેદ દૂધનો જે કાળો કારોબાર ચલાવવામાં આવી રહ્યો છે એના ઉપર સદંતર એને બંધ કરવામાં આવે. અને આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ આભાર.
અત્યારે પરિસ્થિતિ એવી જાણે નિર્માણ થઈ છે કે આપણી સામે જો બે બોટલ રાખવામાં આવે, એકની અંદર દૂધ હોય ને બીજાની અંદર જો ફિનાઇલ હોય, અને માણસ જો કદાચ દૂધને બદલે ભૂલથી ફિનાઇલ પી લે તો જે કદાચ થઈ શકે એવું જ કદાચ ઘણા બધા માણસો, અસંખ્ય માણસો સાથે જાણી અજાણીએ કદાચ થઈ રહ્યું છે. ફિનાઇલ એક કેમિકલ છે જે માણસના શરીર માટે નુકસાનકારક હોઈ શકે. એ રીતે આ પ્રકારે જે નકલી દૂધ બનાવવામાં આવે છે એમાં ડિટર્જન્ટ પાવડર, યુરિયા ખાતર અને આવા અઢળક એવા કેમિકલ્સ નાખવામાં આવે છે જે માણસ એને આરોગી ન શકે એવા કેમિકલ્સનું નકલી દૂધ બનાવીને આપણા ઘર સુધી પહોંચાડવામાં આવે છે અને આપણે અજાણતા જ આ કેમિકલને આરોગી રહ્યા છીએ અને એનાથી કેટલાય લોકોને કેટલાય પ્રકારના આને એક ધીમું ઝેર કહી શકાય જે આપણા શરીરની અંદર જાણી જોઈને નાખવામાં આવે છે અને આ ધીમા ઝેરથી કેટલાય ઘર જે છે, પરિવારો જે છે એ બરબાદ થઈ રહ્યા છે અને આની ઉપર કોઈ પણ ગંભીર પગલાઓ લેવામાં નથી આવી રહ્યા. ત્યારે વધારે આપણે અહીંયા ચેતવા જેવું છે કે અને ઊભું રહીને એકવાર વિચારવા જેવું છે કે શું આપણા ઘરે આવતું દૂધ એ ખરેખર દૂધ છે કે આ પ્રકારે કેમિકલથી બનાવવામાં આવેલું એક નકલી આપણી સામે ઊભું કરેલું દૂધ છે? ઘણા બધા ગંભીર પ્રશ્નો આ જે ઘટના છે, આ જે સમાચાર છે ઊભા કરી રહ્યા છે અને જવાબની આપણે અપેક્ષા રાખીએ કે તંત્ર આમાં કડક પગલાં લે અને ખરેખર આવા જેટલા પણ કૌભાંડો ચાલી રહ્યા છે, આ તો એક કૌભાંડ કે એક કે બે અમુક જૂજ કૌભાંડ સામે આવી રહ્યા છે, પણ ખરેખર કેટલા કૌભાંડો આપણી પીઠ પાછળ ચાલી રહ્યા હશે બધાને સામે લાવે, એમાં દંડાત્મક કાર્યવાહી થાય અને તમારા અને મારા ઘર સુધી આપણા બાળકો, આપણા વડીલો જે દૂધ આરોગે છે એ અસલી દૂધ પહોંચે એટલી અપેક્ષા આપણે રાખીએ. તમારો આ વિષયને લઈને શું મત છે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. આવી જ વધુ ચર્ચાઓ સાથે મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.